અત્યારે ગુજરાતભરના ખેડૂતોએ જે ઘાવરીઓ ડુંગળી વાવી છે એમાં અત્યારે ખેડૂતોને એક વીઘે 25થી 50 મણનો ઉતારો છે. અમુક ખેડૂતોને તો 10-12 મણે ઉતરી છે, પણ આ ઉતારાની અંદર ખેડૂતોને પાયમાલ થવાના. અત્યારે માર્કેટ યાર્ડમાં કોઈ પણ યાર્ડમાં વેચવા જાય તો ડુંગળીના 40થી 100 રૂપિયા સુધીનો ભાવ આવે. હવે 20 કિલોનો એટલે કે એક મણના 40થી 100 રૂપિયા આવે, એટલે ખેડૂતોને અત્યારના દાળિયાના અને મજૂરીના પાકતી મજૂરીના પૈસા ખેડૂતોને થતા નથી. ખેડૂતોને મોટા પાયે નુકસાન થાય છે. આમાં જો સરકાર ધારે તો આની નિકાસ કરે અને નિકાસની ફૂલ છૂટ આપે અને નિકાસકારોને જો આમાં રાહ સબસિડી આપે તો જ આ દેશના ખેડૂતો પણ આ સરકારને ખેડૂતોને છેતરવાના છે અને ખેડૂતોને લૂંટી લેવાના છે. આમાં જે મફતમાં ડુંગળી ખાય પણ ખેડૂતોને લાખોની સંખ્યામાં મોતના ઘાટ ઉતરવું પડે એવી સ્થિતિ અત્યારે ડુંગળીમાં નિર્માણ છે. હવે તો આમાંલી સરકાર ધારે તો જ ખેડૂતોને ઉગારી શકે.
મારું ગામ છે સોના સાપરી, નામ છે ભરતભાઈ બોગાભાઈ સોલંકી. હવે ચા પીવા જઈએ તો એક કપના 10 રૂપિયા લે છે. આ 90 રૂપિયામાં જ મારે ડુંગળી વેચાણી, 90 રૂપિયા ભાવ તો ડુંગળીનો મારે આવ્યો. હવે 2 વીઘાની ડુંગળી હતી, 40,000નો, હે 36 ઠેલા ડુંગળી છે અને 90 રૂપિયા ભાવ આવ્યો, 40,000નો ખર્ચો છે.
કેટલા કેટલા થેલા? હં. તો અત્યારે તમે શું અપેક્ષા રાખો?
છોકરાને ભણાવવા કેમ, શું કરાવવાનું?
બસ સરકારે આમ ભાઈમાં વધુ આપે એવી અમારી ઈચ્છા છે.
અત્યારે ડુંગળીની અંદર કેવો રોગ આવ્યો?
બાફિયો કહીને આવ્યો,
બાકીની અંદર શું થાય?
બાફિયાનું એમ છે ડુંગળીનો દડો આખો બગડી જ જાય એના હિસાબે.
Vishal Pachani, secretary, Mahuva marketing yard. આજ રોજ લાલ કાંદાની અંદાજે 10,000 ગુણીની આવક થયેલ છે, તેમજ સફેદ કાંદાની 12,000 ગુણીની આવક થયેલ છે. લાલ કાંદામાં ખેડૂત ભાઈઓને ખૂબ જ નીચા ભાવ મળી રહ્યા છે. 60-65 રૂપિયાથી લઈને 221 સુધી લાલ કાંદા વેચાઈ રહી છે, જ્યારે સફેદ કાંદા 150થી 225 સુધી ફેક્ટરી ક્વોલિટી તેમજ લોડિંગ અને બિયારણ જે ક્વોલિટીની ડુંગળી છે તે 476 રૂપિયા સુધી સફેદ કાંદા વેચાઈ ચૂકી છે.
100 વીઘાની 53 ઠેલા લાવ્યો હું, 50 ને 3, બરોબર. હવે આમાં શું અમને મળે? 100 વીઘામાં એક વિચાર તો કરો. અહીંયા એમાં 90 રૂપિયા ભાવ આપે આ લોકો. અને સરકારે તમને કોઈ બે એકરે હેક્ટરે પૈસા નાખે છે 22,000 રૂપિયા, તો 22,000 અમારે શું થાય? કાંઈ ન થાય. 22,000 વીઘે 40,000નો તો ખર્ચો લાગે. 22,000 શું થાય?
તો આજે
અઢી વીઘાએ ખાલી 22,000 નાખે ને તો કંઈક ખેડૂતને થોડું ઘણું ઊભું થાય, બાકી ના થાય, ખેડૂત મરી જાય.
આજે શું ભાવ મળ્યો માર્કેટિંગ યાર્ડમાં?
કેવાનો ડુંગળીનો આ 96 રૂપિયા.
20
જો આ ડુંગળી મારી જ પડી, જો અહીં સામે જો આ કરતા.
20 વીઘાનું, 20 કિલોનું.
હા હા, વિચાર કરો હું ખેડૂત કરવાનું? ખેડૂત મરી જાય, આમાં ન જીવે.